ચમત્કાર છે કે
દાદા આ બોળીયા હનુમાન દાદા છે. આ બસો કિલોમીટરના અંતરે, કડા ગામથી બસો કિલોમીટર અંતરે તમે ફરો તો એ તમને આવી મૂર્તિ જોવા નહીં મળે. આ બોળીયા હનુમાન દાદા એક વિજાવાળા બોળીયા હનુમાન દાદા નામ પડ્યું છે. આ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર બોળિયા દાદાએ કમસે કમ પિસ્તાલીસ માણસોને બધાને વિઝા અપાઈ. ફોરેનના લંડન, ઓસ્ટ્રેલિયા, કેનેડા, મલેશિયા, આ બધાના વિઝા દાદાએ અપાયા છે. અને દરેકની જેની શ્રદ્ધા, એનો વિશ્વાસ, એના પર દાદાનું કામ થાય છે. દાદાને પાન બહુ પ્રિય છે, મીઠું પાન, લવિંગ લગાવેલું. દાદા તમારી મનોકામના પૂર્ણ કરે છે. હા, ચાલો, જય બોળીયા હનુમાન દાદા.
જય હનુમાન દાદા, જય બોળીયા હનુમાન દાદા.
સદા સુખી રહો બધા, આનંદ મંગલ રહો.
હાય ગાય, જય માતાજી. હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે આવી ગયા છીએ કડા ગામે બોળીયા હનુમાન દાદાના મંદિરે. તો ચાલો તમને મારી સાથે બોળીયા હનુમાન દાદાના દર્શન કરાવું.
જય શ્રી બોળીયા હનુમાન દાદા. મિત્રો, આ છે કડા ગામે બિરાજમાન બોળીયા હનુમાન દાદાનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. ગજાનન ગણપતિ ભગવાન કી જય, ભૈરવ દાદા કી જય, સંકટ મોચન હનુમાન દાદા કી જય, શ્રી બોળીયા હનુમાન દાદાની જય.
મારું નામ ભાનુપ્રસાદ મહારાજ, હું કડાનો વતની છું. અહીંયા આગળ નીચે બોળીયા હનુમાન દાદાનું જે મંદિર છે એ લગભગ વડવાઓ બધા એમ કે છે કે આઠસો ને સિત્તેર વર્ષ જૂનાનું મંદિર છે. અહીંયા એક બોરું હતું અને બોરામાંથી આ દાદા પ્રગટ થયેલા. હવે પથ્થર કોઈ ઉંચકી જ ના શક્યા અને દાદાએ કીધું કે મારી સ્થાપના અહીંયા જ કરો. તો ત્યાં આગળ એ બોરામાં દાદાની સ્થાપના કરી ત્યાં અને ત્યાં નાનું મંદિર બનાવ્યું. મંદિર પછી બનાવ્યા પછી દાદાનું નામ જ પાડ્યું બોળીયા હનુમાન દાદા. અને એ પછી બહુ સમય થઈ ગયો, પછી આ જગ્યાનો થોડો વિકાસ થયો અને બધા ટ્રસ્ટીઓ પણ બધા સારા, અને એમના જે બધા ટ્રસ્ટીઓના પરિવારના જે બધા હતા એ બધાને જેમ જેમ ચમત્કાર થવા લાગ્યા અને એમ એક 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 એકની પ્રગતિ થવા લાગી, તો એ લોકોએ પછી જગ્યા વિશાળ અહીંયા હતી તો પછી એક મોટું મંદિર બનાવવાની ઉપાસના કરી દીધી અને બધાએ વિચાર કર્યો કે આપણે અહીંયા આગળ એક મોટું મંદિર પણ બનાવીએ. તો પછી આ ઉપરના ભાગની અંદર એમને બહુ મોટું મંદિર બનાવ્યું અને બોળીયા હનુમાન દાદાની અહીંયા આગળ ઉપર પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ત્યાં આગળ સ્થાપના કરી છે. એ માગશર સુદ પાંચમના દિવસે એની અહીંયા માગશર સુદ પાંચમ બે હજાર તેરના દિવસે અહીંયા આગળ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ત્યાં દાદાના પ્રાણ પૂર્યા. આખું ગામ જમ્યું ત્યાં અને બહુ સારી પ્રગતિ થઈ. અત્યારે હાલ બોળીયા હનુમાન દાદા વિજાવાળા દાદા તરીકે નામ ઓળખાય છે. બોળીયા હનુમાન દાદા વિજાવાળા દાદા, કારણ કે બે ત્રણ વર્ષની અંદર લગભગ નહીં હોય તો આજુબાજુના કામલપુર, ડગાવડિયા, કડા જે જે કોઈ આવે છે બહારથી પણ એમની મનોકામના પૂર્ણ થાય છે અને એમને વિઝા અપાવે છે. એટલે બધા અહીંયા આગળ પાસપોર્ટ મૂકી જાય, અહીંથી મનોકામના કરીને જાય કે અમારે વિઝા આવી જાય તો થોડા દિવસમાં એમની વિઝા પણ આવી જાય છે. અહીંયા આગળ આ વર્ષની અંદર પણ નહીં હોય તો દાદાના કપડાં એટલે દાદાના જે વાઘા કહેવાય એ નહીં હોય તો આ વર્ષની અંદર લગભગ ચૌદથી પંદર જોડી વાઘા લોકોના આવી ગયા. કારણ કે જે જેના બાળકો બહારના દેશમાં જાય તો કે પહેલો પગાર અમારો દાદાના નિમિત્તે વાપરવાનો છે, તો દાદાના વાઘા બનાવે, સરસ મજાના દાદાના વાઘા બનાવે. કોઈ ઓમ લખેલા હોય, જય બજરંગબલી લખેલા હોય, અલગ અલગ પ્રકારના વાઘા દરેકની મનપસંદથી સરસ મજાના કપડામાં થાય. અહીંયા આગળ હવન પણ થાય છે. માગસર સુદ પંચમનો એક હવન થાય છે. તે દિવસે એમના સંતોકિયા પરિવાર બધો જ એમના જે ત્રણસો ચારસો માણસ છે બધા અહીંયા આગળ બપોરના ભોજન કરે છે, એક સોપારીનું હવન કરે છે. અને પછી હનુમાન જયંતિના દિવસે પણ જે દિવસ દાદાનો જન્મદિવસ હોય છે, આપણે એને જન્મ હનુમાન જયંતિ ના કહેવાય પણ હનુમાન જન્મોત્સવ કહેવાય. કૃષ્ણ ભગવાનની જયંતિ ના કહેવાય, કૃષ્ણ ભગવાન જન્મોત્સવ કહેવાય. રામચંદ્ર ભગવાનની રામનવમી આપણે આવે છે એ દિવસે રામ જન્મોત્સવ કહેવાય. કારણ કે આ બધા અજર અમર છે, એમનો જન્મ થતો નથી, માતાના કોખે જન્મ એમનો થાય નહીં, એટલે એમનો જન્મોત્સવ મનાવવામાં આવે. ગાંધીજીને જન્મ લીધો એટલે મરી ગયા એટલે એમની જયંતિ ઉજવાય. સરદાર વલ્લભભાઈ મરી ગયા એટલે એમની જયંતિ ઉજવાય. પણ આ દેવતાઓ એવા છે કે એમની જયંતિ કોઈ દિવસ ઉજવાય નહીં, એમની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે એટલે એમનું શું છે, જન્મોત્સવ ઉજવાય. તો હનુમાન જયંતિના દિવસે પણ એમનો જન્મોત્સવ અહીંયા ધામધૂમથી ઉજવાય છે. અહીંયા આગળ હવન પણ થાય છે અને બધા જે પરિવારના ટ્રસ્ટીઓ બધા સંતોકિયા પરિવાર આખો જે એમનો સાઈડ ઘરનો જે પરિવાર છે એ બધા આગળ આવીને જમે છે, બ્રાહ્મણો પણ જમાડે છે. અહીં આગળ સરસ મજાનું એક ચબૂતર બનાવે છે. એક ભાઈને હુકમ થઈ ગયો અમેરિકાથી કે મારા છોકરાના નામે ત્યાં આગળ એને કમોતે મોત થઈ ગયું છે, તો એને ત્યાં આગળ આખો ચબૂતર પંખીઓને રહેવા માટે આખું ઘર બનાવીને આપ્યું. એનો ખર્ચો લગભગ પાંચ લાખ રૂપિયા થયો. અને એને કીધું કે આ પંખીઓને જેટલા જોઈએ એટલા દાણા પણ તમે નાખતા રહેજો, જે થાય તમે મને કહેજો. એટલે અહીંયા આગળ મંદિરનો સરસ વિકાસ પણ થઈ રહ્યો છે અને ગામડે ગામડેથી બધા લોકો અહીંયા આવે છે દર્શન કરવા. દરેકની મનોકામના પૂર્ણ થાય છે. બોલો શ્રી બોળીયા હનુમાનજી મહારાજ જય, ગજાનન ગણપતિ મહારાજ, શંકર ભગવાન કી જય.
મહારાજ કી જય, શ્રી ભગવાન કી જય, ભગવાન કી જય.
તો મિત્રો, આ હતો કડા ગામે બિરાજમાન બોળીયા હનુમાન દાદાનો ઇતિહાસ. સરસ મજાનું આ મંદિર છે, જેમને આપણે બીજા વિજાવાળા હનુમાન દાદા તરીકે પણ ઓળખીએ છીએ. જે મંદિર આજથી લગભગ આઠસો ને સિત્તેર વર્ષ જૂનું છે, તેના પણ હું તમને દર્શન કરાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો કે મન પ્રફુલ્લિત થઈ જાય એવા આનંદમય હરિયાળા વાતાવરણની અંદર આ મંદિર આવેલું છે. શનિવાર અને મંગળવારે અહીંયા ભક્તોની ભીડ હોય છે. હનુમાન દાદાના દર્શને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા ભક્તો દર્શન કરવા આવે છે. સરસ મજાનું અને વિશાળકાય આ હનુમાન દાદાના મંદિરનું પ્રાંગણ છે. અને હવે તમને આઠસો સિત્તેર વર્ષ જૂના હનુમાન દાદાનું મંદિરના દર્શન કરાવું. તો ચાલો મારી સાથે તમે પણ હનુમાન દાદાના દર્શન કરજો. જય બોળિયા હનુમાન દાદા. મિત્રો, જેમ પૂજારી બાપાએ કહ્યું એમ આ બોળિયા હનુમાન દાદાનું મૂળ સ્થાનક છે, જે આજથી લગભગ આઠસો ને સિત્તેર વર્ષ જૂનું છે. એમણે કહ્યું કે અહીંયા પહેલાં બોરું હતું ને બોરામાંથી એક પથ્થર જડ્યો હતો. ગામ લોકોએ ઉચક્યો તો એ ઉચકાયો નહીં અને જેથી એની અહીંયા નીચે સ્થાપના કરવામાં આવી અને એ બોરું હતું, જેના કારણે અહીંયા હનુમાન દાદાનું બોળિયા હનુમાન દાદા એવું નામ આપવામાં આવ્યું હતું. ત્યારથી આ હનુમાન દાદા બોળિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે અને હવે તેમને વિજાવાળા હનુમાન દાદા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, તમારે અહીં કડા ગામે બોળિયા હનુમાન દાદા એટલે કે વિજાવાળા હનુમાન દાદા દર્શને આવવું હોય તો આપણે જે રસ્તેથી કડા સતી માતાના મંદિરે જઈએ છીએ તે જ રસ્તે આગળ આવવાનું છે અને આગળ આવ્યા પછી કડા ગામનું જે બીજું બસ સ્ટેન્ડ આવે છે ત્યાંથી સહેજ આગળ જઈએ તો
સહેજ આગળ આ પ્રકારે નાનું એક નાળું આવે છે. નાળાની બાજુમાં જ એક રોડ પડે છે, ત્યાંથી બોળિયા હનુમાન દાદાનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે. તો તમે પણ અહીં બતાવેલા રસ્તા પ્રમાણે દર્શન કરવા આવી શકો છો. જય બોળિયા હનુમાન દાદા.